એક વાત, તમને આ વિડીયોમાં રિયલ ભરથરીના કંઠે ગવાયેલું અને રાવણ હત્યાની
તમે હીરો ને રમીલાલ
રમઝટ જોવા મળવાની જ છે, તો વિડીયો પૂરેપૂરો જોજો.
તો વેકે મોમોજીને ઘેર ઘણા વાલા ઘેર હાલ
સોનાના પાલણીએ આપણા નીર ભણો યાદ ઝૂલે. પારેલા પોપટ એમના યાદ ઝૂલે.
માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ આપણા મૂળ વતનમાં. તો આપણે હવે મળીશું દાદીમાને. જય માતાજી દાદીમા.
જય માતાજી.
આપણે મળી ગયા દાદીમાને. આ રહ્યું આપણું મૂળ વતન છે.
મેં તો કીધું એમ દાદી માન ફોન મૂક્યો.
આ તો હવે આપણે નીકળી ગયા છીએ ગામમાં. તો ઉત્તરાયણ છે એટલે ઉત્તરાયણમાં આપણે આવી ગયા છે ગામડે. અને હવે તમને બતાવીશું આપણું મૂળ વતન, જે આપણા પહેલાં ગેડિયાનો વસવાટ હતો એ મૂળ વતન બતાવીશું. તો આપણે નીકળી ગયા છીએ ગામ. હવે મળીશું સીધા ગામમાં. પહોંચી ગયા છીએ ગામમાં. મિત્રો, એક વાત, તમને આ વિડીયોમાં રિયલ ભરથરીના કંઠે ગવાયેલું અને રાવણ હત્યાની રમઝટ જોવા મળવાની જ છે, તો વિડીયો પૂરેપૂરો જોજો.
મોજીને ઘેર ઘણા વાલા ઘેર હાલ ગવર આવે. આવા આવા ભાગ્યશાળી મારા ભોણો ભાઈ ઘેર થજો. સુરતની સફારી સટ ઘેર મોમી બા શિવડાવે. સોનાના દોરા એમનો મોમી બા લઈ આપે. ચાર ચાર બંગડી વાળી ગાડી મોમા તો લઈ આપે. બપુમ બપુમ કરતા ભોણું પોતોના ઘેર તો જજો. ભોણું ભાઈના પપ્પા મમ્મી ઘેર ઘણું ઘણું ઘેર પૂછે, જો તો રે ગયા તાને તમે ચોની મારુતિ લાયા? મોમો ના ઘેર ગયા તા અમે વાવડી ગોમો ગયા તા. મોમા મારા કરોડપતિ મન મારુતિ લઈ આપી. મુગી રે ગાડી મારા મોમે તો લઈ આપી.
ફઈબાને રે ઘણા વાલા ઘેર તેડી તેડી રમાડે. સવા માળ પેડા ગોદરે ફઈબા વેકતો આવે. સુરતની સફારી શર્ટ ઘેર ફઈબા ઘેર શિવડાવે. સોનાના દોરા એમનો ફઈબા ઘેર તો લાવે. ફઈબા ફૈયારું લાવે સોનું ચોથી મોગે. ગોમના નાથ હારું લુગાઈ એક એકવીસો રૂપિયા માગે. રૂપિયા ઘેર નથી મુગા મારા ભોણું ભાઈ છે મુગા. દીકરાના દીકરાનું હાલ લુગાવ સવા રથનું કહેવાય. ભોણા ભાઈનું હાલરલું પરમારથનું કહેવાય. રમતા રેજો મમ્મીના ખોળે સાગણા રેજો. ભણવા તો પડ્યો એમના દાદી દાદો લઈ આપે. હીરો હોન્ડા કુટર એમના પપ્પા ઘેર લઈ આપે. પાટણની કોલી દો એમના પપ્પા તો ભણાવે. ભણી રે ઘણી ભણું ભાઈ હોશિયાર ઘણા થજો. પાટણ રે કો રત્ના તમે જિલ્લા કલેક્ટર થજો. રમતા રેજો ઘેર તમે હસતા ઘણા રેજો. રોમ રે લક્ષ્મણ જેવી જોડ તમારી થજો. આવા આવા ભાગ્યશાળી ભોણું ભાઈ ઘેર થજો. હાલો લો લો હાલા ભોણું ભાઈ ને હલો લો લો હાલા.
ઓના ઓના બાપનું નામ દાદી ઉતારી લે લે એ ઉતારી.
સોનાના પારણીએ આપડા નીવ ભણો યાદ ઝૂલે. પાડેલા પોપટ એમના પારણીએ યાદ ઝૂલે. પાડેલી કોયલ્યો એમના બગીચોમાં યાદ બોલે. લાડે કવાયા નીવ ભણાનું યાલડું યાદ ગવાય. અને દાદી દાદાને ઘડા વાલા નીવ ભોણાને તેડી તેડી રમાડે. ગોડ મળ્યો જવો ગોદરે દાદી દાદા રે વેટ.
આખા ગોમમાં મીઠાઈ એમનો મોમી મોમા વેચે, આખા ગોમમાં પેડા એમનો મમ્મી પપ્પા વેચે, આખા ગોમમાં પતાવો એમનો માસી વગણે વેચે. ખાજો ગોમના છોકરો તમે ખોબે ખોબે યાદ ખાજો, લાડે કવાયા નીવ ભોણાનું યાલડું યાદ ગવાય. અને મોમો ના ઘેર આયા તમે યાદ વાવડી ગોમમો આયા, મોમા તમારા જેન્ટલમેન મોમી લટકાળો, ટાઢું પીવાનું ફીજ તમારો મોમી બાલિયાલ. અને જોવાની ઘેર ટીવી વિડિયા મોમી બાલયાલ, સાત લાખની ગાડી તમારા એ મોમા તો લિયાલે. મારુતિમાં બેસી નિર્ભય તમે મારુતિ ચલાવો. અને ભપમ ભપમ કરતા તમે પોતાના ઘેર જજો, તમારા ભાઈબંધ દોસ્તાર પૂછવા પણ આવે. આવી રે મારુતિ નીવ ભોળા, આવી રે મારુતિ નીવ ભાઈ કયા ગોમથી લાયા. અને મોમો ના ઘેર ગયા અમે ખારી વાવડી ગોમ ગયા તા, મારા મોમા કરોડપતિ મને મોમે રામો એ મારુતિ લિયાલે. આવા આવા ભાગ્યશાળી તમે યાદ નીવ ભણો થજો. અને રોમ લક્ષ્મણ જેવી તમારા ભયોની જોડીઓ થજો. કુળદેવી માતા તમને સુખી ઘણા રાખો. આરાસુરનો અંબેમાં બેલે તમારા રેજો, વરોણાનો ખોડિયારમાં સુખી તમને રાખો. હાલો લોલો હાલ નીવ ભોણા હો વરના થજો. અને બાબા રે સૂટ તમારો માસી વગણે લાવશે, દેવાનંદી બૂટ મોજા માસી વગણે લાવે. મુઘો રે મસિયારો માસી એમનો લાવે. હાલો લોલો હાલ નીવ ભણા હો વરના થજો.
અને વિમલની સફારી તમારો ફૈબા વગણે લાવે, ખોટો ના સોનો ના દોરા ફૈબા તમારો લાવે, દેવાનંદી બૂટ મોજા ફૈબા તમારો લાવે. હસતા રેજો ભોણા ભાઈ રમતા ઘણા રેજો. નીવ ભોણાના યાલે ડોમો કેવો દોન યાદ આલ્યો, અગિયારસો રૂપિયા રે એમનો દાદી દાદા એ આલ્યા. પાંચસો ને એક રૂપિયો મમ્મીએ દોન મો આલ્યો, પાંચસો ને એકાવન રૂપિયા મોમાએ દોન મો આલ્યા. સલ્લા રૂપિયા નથી મુઘા, નીવ ભોળો છે મુઘા, રૂપિયાની બેંકો કરતે ભોણો ભાઈ છે મુઘા. હાલો લોલો હાલ ભોણા ભાઈ હોવર નાચજો, હસતા રેજો ભોણા ભાઈ રમતા ઘણા રેજો. રોમ લક્ષ્મણ જેવી તમારા ભયોની જોડીઓ થજો, હસતેરા રેજો ભોણા ભાઈ રમતા ઘણા રેજો. નીવ ભણાની જે થઈ ગયો લટકારી વહુ આવો, મમ્મી પપ્પાની દાદી દાદાની સેવા કરો. કોઈ હાથ દબાવે, કોઈ પગ દબાવે, કોઈ માથું દબાવે.
તો ફાઇનલી મિત્રો, આપણે જે જગ્યા પર પહોંચી ગયા છો કે પહેલાં આપણા ઘડિયાનો જે વસવાટ હતો એ જગ્યા પર આપણે પહોંચી જઈએ છીએ. તો જોઈ શકો છો આ લોકેશન કે પહેલાં ઘડિયા અહીં રહેતા હતા.
મારી મમ્મી આવે.
બરાબર.
એ આપણા રાજવીર સિંહ આજ ઝૂલે,
ભાઈ.
પાડેલા પોપટ એમના પારણીએ યાદ ઝૂલે. પાડેલી કોયલો રાજવીરસિંહના બગીચો મોજાદ બોલે. લાડે કવાયા રાજવીરસિંહનું આ રેડું યાદ ગવાય, દાદી દાદાને ઘણા વાલા રાજવીરસિંહને તેરી તેરે રમાડે.
અને દોઢ મણિયો રવો ગોદરે દાદી એમનો વેચે. આખા ગોમમાં પેડા રાજવીસિંહનો મમ્મી પપ્પા હાર વેચે. આખા ગોમમાં પતા હો ફૈબા એમનો વેચે. આખા ગોમમાં ખારે કોઈ એમના મોટો માને મોટા બા ઘેર વેચે. આખા ગોમમાં મીઠાઈ એમનો મોમી મોમાર વેચે. ખાજો ગોમના છોકરો તમે ખોબે ખોબે યાદ કાજો. લાડે કવાયા રાજવીરસિંહનું આલેડું યાદ ગવાય. હાલો લોલો હાલ રાજવીરસિંહ તમે હો વરનાથ જો. અસતારે જો મમ્મીના ખોળામાં રમતા ગણા રેજો. જાજમો વસાવજો વગડે ઢોલિયા ડડાવજો. આસો રે પાલવના તમે તોરણિયા બંધાવજો. લખીને કાગળ એમનો ફઈબાન બોલાવજો. ફઈબાન ઘણા વાલા ફયારું લઈને આવે. વિમલની સફારી એમનો ફઈબા વગણ લાવે. અને મુઘોરે ફયારો રાજવીસિંહનો ફઈબા વગણ લાવે. હાલો લોલો હાલ રાજવીરસિંહ તમે હોવર નાથ જો. અને મોમો ના ઘેર જજો તમે તેડાવી ગોમ મો જજો. મોમા તમારા જેન્ટલમેન મોમી સે લટકાળો. ટાઢું પીવાનું ફીજ તમારો મોમી બાલિયાલ. અને જોવાની ઘેર ટીવી વિડિયા મોમી બાલયાલ. સાત લાખની ગાડી તમારા એ મોમા તો લિયાલ છે. મારુતિમાં બેસી તમે યાર મારુતિ ચલાવો. ભપમ ભપમ કરતા તમે એ પોતાના ઘેરે વાવડી ગોમમાં આવો, તમારા ભાઈબંધ દોસ્તાર પૂછવા પણ આવે. આવી રે મારુતિ રાજવીરસિંહ તમે કયા ગોમથી લાયા? મોમોના ઘેર ગયા અમે કેળાવી ગોમમાં ગયા તા. મારા મોમા કરોડપતિ મન મારુતિ લીયાલે. આવા આવા ભાગ્યશાળી થજો, રોમ લક્ષ્મણ જેવી તમારા ભયોની જોડીઓ થજો. કુળદેવી માતા તમને સુખી ઘણા યાદ રાખો. હાલો લોલો હાલ રાજવીરસિંહ તમે હો વરના થજો. રાજવીરસિંહ ના યાલે ડોમો યાદ કેવો દોન યાદ આલ્યો. નવા નવા હાલા એમનો મમ્મીએ દોન મો આલ્યા. અધમણે ગૌ એમનો મમ્મીએ દોન મો આલ્યા. એકસો ને એક રૂપિયો મમ્મીએ દોન મો આલ્યો. બસો ને એક રૂપિયો દાદી બાએ આલ્યો. એકસો ને એક રૂપિયો મોટો માએ આલ્યો. સાલા રૂપિયા નથી મુગા રાજવીરસિંહ મુગા. હાલો લોલો હાલ રાજવીરસિંહ તમે હો વરના થજો. અંબાજી માતા રે તમને સુખી ઘણા યાદ રાખો. વરોણાનો ખોડિયારમાં વેલ તમારા રેજો. હાલો લોલો હાલ રાજવીરસિંહ હો વરના થજો.
તમે હીરો ને રમીદા એ દાડે તારા તમે રે હીરો અમીદાર એક રે મારા ના દોલો માનતા હોજી. ભજી લો રાતમાં મહિલાઓ એ તારે તારા ભજી લો રાતમ મહિલાઓ આપણી લજિયા ગુરુજી રાખજે હોજી.
પેલો ગીતા
તમે રે તપોને રમી
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને તમે જોઈ શકો છો, સવારે તમને જે બતાવ્યું હતું લોકેશન, એ લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ. અને આપણે ગયા હતા ગામમાં. ગામમાં જઈ એ તમને જે કરી એ વિડીયોમાં જોવા મળી ગયું છે. અને આટલે આપણે આપી દઈએ છીએ વિડીયોને એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.